વડોદરાના જેતલપુર રોડ વિસ્તાર ખાતે આવેલ આદિક્યુરા સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલ દ્વારા રાષ્ટ્રીય વાસ્ક્યુલર દિવસની ઉજવણીના ભાગરૂપે વોકેથોનનું આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરાના જેતલપુર રોડ વિસ્તાર ખાતે આવેલ આદિક્યુરા સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલ દ્વારા રાષ્ટ્રીય વાસ્ક્યુલર દિવસની ઉજવણીના ભાગરૂપે વોકેથોનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ વોકેથોનની શરૂઆત આદિક્યુરા સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલથી થઈ હતી, જેની સમાપ્તિ નટુભાઈ સેન્ટર પર થઈ અને આગળ વધી હતી અને પાછા આદિક્યુરા સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલ પર પરત ફર્યા હતા. મિશન એમ્પ્યુટ ફ્રી ઇન્ડિયા અંતર્ગત અને વાસ્ક્યુલર રોગની જાગૃતિ માટે આદિક્યુરા સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલ દ્વારા વોકેથોનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ વોકેથોનને ફ્લેગ ઓફ કરવા માટે વડોદરાના યુવા સાંસદ ડોક્ટર હેમાંગ જોશી સાથે આદિક્યુરા સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલના તબીબ ડોક્ટર વિજય ઠાકોર અને અન્ય અધિકારીઓ, પદાધિકારીઓ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા.
આદિક્યુરા હોસ્પિટલ, જેતલપુર રોડ પર આજે આપણે વાસ્ક્યુલર ડે નિમિત્તે વોકથોન ઓર્ગેનાઇઝ કરી છે, જેનું જસ્ટ ફ્લેગ ઓફ થઈ ગયું છે. હેમાંગ જોશી સાહેબે ફ્લેગ ઓફ કરી દીધું છે અને બધા વાસ્ક્યુલર ડેની અવેરનેસ માટે ચકલી સર્કલ સુધી જઈ અને અહીંયા આગળ પરત પાછા આવીશું. વરસાદના હિસાબે ઉત્સાહ થોડોક ડાઉન થયો છે, પણ જે લોકો છે એમનો ઉત્સાહ ડબલ થઈ ગયો છે, કેમ કે બધામાં આજે અવેરનેસની જાગૃતતા સારી છે.
જે આ વોકેથોનની જે થીમ છે એમ્પ્યુટેશન ફ્રી વર્લ્ડ, એટલે જે પ્રકારે જે વાસ્ક્યુલર ડિસીઝીસ છે એના કારણે જે રોગો થતા હોય અને જે સમય મર્યાદામાં એનો નિદાન થાય અને સારવાર થાય, એ જો સમય મર્યાદા આપણે ચૂકીએ અથવા કોઈ કાળજી નિદાન ના લીધી હોય એને કારણે આપણે ના લઈએ અને એને કારણે ઘણીવાર આપણા શરીરના અંગને એમ્પ્યુટ એટલે કે કપાવાનો વારો જ્યારે આવતો હોય ત્યારે આટલા એક ખૂબ જ પવિત્ર કોઝ માટે થઈને આ વોકેથોનનું આયોજન આદિક્યુરાની સમગ્ર નિષ્ણાંતોની, ડાયરેક્ટરોની ટીમ દ્વારા કરવામાં આવ્યું છે. ત્યારે મારા તરફથી હું ટીમ આદિક્યુરાને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું.
આવું વરસાદભર્યું વાતાવરણ હોવા છતાં પણ લગભગ 200થી 300 લોકોએ આ વોકાથોનમાં ભાગ લીધો એવું લાગી રહ્યું છે. વોકાથોનનો મુખ્ય ઉદ્દેશ છે સમાજમાં વાસ્ક્યુલરના રોગો અંગે જાગૃતિ ફેલાવવાનો. એની થીમ છે એમ્પ્યુટેશન ફ્રી ઇન્ડિયા. એનો અર્થ કે વાસ્ક્યુલર રોગોની યોગ્ય સમયે યોગ્ય રીતે સારવાર કરીને એમ્પ્યુટેશન થતાં અટકાવવા. ઉપરાંત એક સરસ મજાનું વાક્ય પણ છે, "Walk a mile and live with a smile."